નમસ્કાર મિત્રો, હું છું સંજય ગણાત્રા અને સ્વાગત છે તમારું મારી ચેનલ Time To Travelમાં. આજે આપણે મુલાકાત લેવાના છીએ અમદાવાદના સૌથી પ્રાચીન મંદિર bhadrakali માતાજીના મંદિરની. રાજકોટ જંકશન રેલવે સ્ટેશનેથી વડોદરા ઇન્ટરસિટી એક્સપ્રેસમાં બેસીને હું નીકળી પડ્યો માતા ભદ્રકાળીના દર્શને. મિત્રો, આ છે અમદાવાદની સાબરમતી નદી. આપણે માતા ભદ્રકાળીના મંદિરનો ઇતિહાસ જાણી લઈએ. ઈસવીસન 1094માં ગુજરાતના રાજા કર્ણદેવ સોલંકીએ કર્ણાવતી નગરની સ્થાપના કરી હતી. તેમાં માતા ભદ્રકાળીની સ્થાપના કરી હતી. ત્યારબાદ ઈસવીસન 1411માં સુલતાન અહેમદ શાહે જ્યારે અમદાવાદ શહેરની સ્થાપના કરી હતી ત્યારે ભદ્રના કિલ્લાની બહાર મંદિર બનાવી bhadrakali માતાની પુનઃ સ્થાપના કરી હતી. ત્યારબાદ 18મી સદીમાં જ્યારે મરાઠાઓએ મુઘલો પાસેથી ગુજરાત જીતી લીધું હતું ત્યારે તેઓએ આ મંદિરનું પુનઃનિર્માણ કરાવ્યું હતું. અમદાવાદ જંકશનથી માતા ભદ્રકાળીનું મંદિર લગભગ 3 કિલોમીટરના અંતરે આવેલું છે. વાતો કરતાં કરતાં આપણે નગરદેવી શ્રી bhadrakali માતાજીના મંદિરની નજીક પહોંચી ગયા. મિત્રો, આ છે અમદાવાદના નગરદેવી શ્રી bhadrakali માતાજીનું મંદિર. મંદિરમાં દર્શનનો સમય સવારે 6 વાગ્યાથી રાત્રે 11 વાગ્યા સુધીનો છે તથા આરતીનો સમય સવારે 8:30 વાગ્યે તથા સાંજે 9 વાગ્યાનો છે. આ છે માતા ભદ્રકાળીના અલૌકિક સ્વરૂપના દર્શન. જય મા bhadrakali. મિત્રો, આ વિડીયો તમને કેવો લાગ્યો તે કોમેન્ટ કરીને જરૂર જણાવજો. વિડીયોમાં આપવામાં આવેલી માહિતી તમને સારી લાગી હોય તો લાઈક કરજો અને ચેનલ પર નવા હો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી ગુડ બાય.